મમરાની ઉપર બેસનનું ઘોળ બનાવીને નાખી દો એટલે એકદમ યુનિક, ટેસ્ટી અને મજેદાર રેસીપી બનીને તૈયાર થશે. જો તમે આ રીતે બનાવશો ને તો તમે વિશ્વાસ કરો, તમે દર વખતે આ રીતે બનાવવાનું પસંદ કરશો, એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ રેસીપી બનાવવાનું. તો આ યુનિક રેસીપી બનાવવા માટે અહીંયા મેં મેઝરમેન્ટથી 1 કપ ચણાનો લોટ લીધેલો છે. અહીંયા તમે તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તો આ ચણાના લોટને આપણે એક બાઉલની અંદર એડ કરી દેવાનો છે. અને ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર લીધેલો છે, ફક્ત કલર માટે લીધેલો છે. ઇવન તમારે સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. 1 ટીસ્પૂન એટલે કે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધેલું છે, એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે મીઠા અને હળદર ઉપર પાણી એડ કરી અને ત્યાર પછી વિસ્કરની મદદથી સરસ રીતે ફેટી લઈશું અને મસ્ત મજાનો આપણે ઘોળ તૈયાર કરીશું. અને આ બેટરને આપણે ન તો વધારે પડતું જાડું કે ન તો વધારે પડતું પતલું, એકદમ સ્મૂથ એવું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં બેટરને એક જ ડાયરેક્શનમાં ફેટેલું છે અને એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર થયું છે. અને વિસ્કરમાંથી આ રીતે એકદમ સ્મૂથલી ઇઝીલી પડી જાય ને એવું મેં બેટર બનાવીને તૈયાર કર્યું છે. અને જ્યારે આપણે બેટર બનાવીએ ત્યારે આપણે લોટને ચાળીને લેવાનો છે, જેથી કરીને બેટર બનાવતી વખતે એની અંદર ગાંઠા ના રહી જાય. તો હવે આ બેટરને આપણે સાઈડમાં કરી લઈએ, જેથી કરીને બેટર સરસ એવું સેટ થઈ જાય અને આપણે આગળની તૈયારી કરી લઈએ. તો આ યુનિક રેસીપીની અંદર આપણે બાફેલા બટેટાની જરૂર પડશે. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા બટેટા બાફીને તૈયાર કરી લીધેલા છે. ઘણી વખત બટેટા કુકરમાં ન બાફવા હોય તો તપેલીની અંદર થોડું મીઠું નાખી અને બટેટા કટકા કરીને એડ કરી દેવાના, તો ફટાફટ બફાઈને તૈયાર થઈ જશે. હવે બટેટાને એકદમ સ્મૂથ મેશ કરી અને માવો બનાવવાનો છે. તો મેં અહીંયા એક ખમણી લીધેલી છે. તમે આ રીતે ખમણીથી પણ બટેટાને મેશ કરી શકો છો, પરંતુ મારે અહીંયા બટેટા વધારે બફાઈ ગયા છે તો હું આ રીતના ભાજી મેશ કરવાનું છે એનાથી બટેટાને મેશ કરી રહી છું. અને બટેટા તમારા થોડા કાચા હોય તો તમે ખમણીથી એને ખમણી શકો છો. તો આ બટેટાને એકદમ સ્મૂથલી મેશ કરવાનું કારણ એ કે જે આપણે રેસીપી બનાવવાના છીએ એની અંદર બટેટાના મોટા મોટા ટુકડા ના રહી જાય, એના માટે આપણે બટેટાને એકદમ સ્મૂથલી મેશ કરવા ખૂબ જ જરૂરી છે. અને જો તમારે આ બેમાંથી એક પણ ટ્રીક ન વાપરવી હોય તો તમારા ઘરમાં મોટી જે ગળણી હોય એની અંદર બટેટા એડ કરી અને તમારે ચમચાની મદદથી એને સરસ રીતે મેશ કરી લેશો ને તો પણ એની અંદર સરસ એવા મેશ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં બટેટાને એકદમ સ્મૂથલી મેશ કરી લીધેલા છે અને હવે આપણે એક મોટા વાસણની અંદર બટેટાને ટ્રાન્સફર કરી લેવાના છે. તો હવે આપણે નેક્સ્ટ સ્ટેપ જોઈએ તો અહીંયા મેં મસાલાની અંદર આ રીતના ધાણા, મરચાં અને ડુંગળી કટ કરીને લીધેલા છે. તો સૌથી પહેલાં આપણે ધાણા એડ કરી દઈશું, ત્યાર પછી અહીંયા મરચાં એડ કરી દઈશું અને કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. અહીંયા તમારે પેપ્સિકમ એડ કરવા હોય તો તમે પેપ્સિકમ પણ એડ કરી શકો છો.
તો હવે આપણે મસાલા કરી લઈએ. તો મેં 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને ત્યાર પછી ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધેલું છે અને ગળપણ માટે થોડી ખાંડ લીધેલી છે. બધું વસ્તુ આપણે એડ કરી દેવાનું છે. નાસ્તાના ટેસ્ટ માટે અહીંયા મેં રેડ ચીલી સોસ લીધેલો છે, તો અહીંયા આપણે 1 ચમચી જેટલો એડ કરી દેવાનો છે. તો હવે આ યુનિક અને એકદમ નવી રેસીપી માટે અહીંયા મેં એક મોટું બાઉલ ભરીને મમરા લીધેલા છે. તો આ બધી વસ્તુ સાથે આપણે મમરા એડ કરી દેવાના છે. હવે તમે બધાએ થંબનેલમાં જોયું કે મેં મમરાની અંદર બેસનનું ઘોળ એડ કરેલું હતું, તો તમને થયું કે અડધી રેસીપી વહી ગઈ પણ મમરાની અંદર બેસન તો એડ કર્યો જ નહીં. તો હવે એ ટાઈમ આપણે આવી ગયો છે. તો આ રીતે મમરા લઈ અને આપણે જે બેસનનું ઘોળ બનાવીને તૈયાર કરી રાખ્યું છે એને આ રીતે આપણે ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં બેટરની થિકનેસ કંઈક આ રીતની રાખેલી છે અને જ્યારે પણ તમે આ રેસીપી ટ્રાય કરો ત્યારે આપણે બેસનનું ઘોળ કંઈક આ રીતનું રાખવાનું છે, કારણ કે બાફેલા બટેટાની અંદર ઓલરેડી મોઇશ્ચરનું પ્રમાણ હોય છે અને ઉપરથી આપણે બેસનનું ઘોળ એડ કરવાના હોઈએ છીએ તો આપણો માવો પતલો થઈ જશે. તો આ રીતનું તમે ઘોળ રાખશો ને એટલે આપણો માવો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે અને આ રીતે આપણે ચમચાની મદદથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો મારે અહીંયા આ માવો પરફેક્ટ બનીને તૈયાર થયો છે. ઇવન તમારે થોડો માવો પતલો થઈ જાય તો થોડીવાર એને ફ્રીજમાં રાખી દેશો ને એટલે એ થોડું ટાઈટ થઈ જશે અને તમારે જે ટિક્કીઓ બનાવવાની છે ને એ પરફેક્ટ બનીને તૈયાર થશે.
અને હવે આ ટિક્કીને એકદમ ક્રિસ્પી કરવા માટે અહીંયા મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. અહીંયા તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. ચોખાનો લોટ અહીંયા બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે ચોખાનો લોટ એડ કર્યા પછી હાથની મદદથી સરસ રીતે મસળી અને આપણે માવો તૈયાર કરી લેવાનો છે.
તો જ્યારે પણ મારા બાળકો નવું ખાવાની જીદ કરે તો હું આ રીતે નવો નવો નાસ્તો ટ્રાય કરતી રહું છું. તો હવે આ માવામાંથી આપણે ટિક્કી બનાવવાની છે, તો એના માટે અહીંયા હાથમાં થોડું તેલ લઈ આ રીતે લગાવી દેવાનું છે, જેથી કરીને આપણે ટિક્કી બનાવતી વખતે આ માવો જે છે એ હાથની અંદર ચોંટી ના જાય અને આપણી ટિક્કીઓ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં પરફેક્ટ ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે અને આ રીતે મેં થોડો બ્રેડ ક્રમ્સ લીધેલો છે, એને આ રીતે ટિક્કી મૂકી અને રગદોળી દેવાની છે. તો આ બ્રેડ ક્રમ્સ મેં ઘરે બનાવેલો છે. સેન્ડવિચ બનાવતી વખતે મારે થોડા પાઉં બચી ગયા હતા તો મેં સૂકવી અને બ્રેડ ક્રમ્સ ઘરે બનાવી દીધેલો છે. તમારે આ રેસીપી જોવી હોય તો તમે મારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો અને હું આની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. મમરાની આ એકદમ unique recipe છે, તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. મેં મારા ઘરે બનાવી તો બધાને ખૂબ જ ભાવી અને બીજી વખત બનાવવાની પણ ડિમાન્ડ કરતા હતા. તો આ રીતે સેમ પ્રોસેસ રાખી બધી ટિક્કીઓને આ રીતે તૈયાર કરી લેવાની છે અને આ રીતે બ્રેડ ક્રમ્સની અંદર આપણે રગદોળી દેવાની છે. તો આ રીતે ટિક્કી બનાવી તમે બ્રેડ ક્રમ્સની અંદર રગદોળી દેશો ને તો તમારી ટિક્કી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે અને ખાવાની પણ તમને ખૂબ જ મજા આવશે.
અને બીજી એક વાત, આ રેસીપી તો મજેદાર છે જ, પણ ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી ફટાફટ આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને યુનિક રેસીપી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી ટિક્કી બનાવીને રેડી કરી લીધેલી છે અને ગેસ પર તેલ પણ મેં ગરમ કરી લીધેલું છે. આ રીતે નોર્મલ એવું તેલ ગરમ થાય ત્યાર પછી આ રીતે હાથની મદદથી ધીરે ધીરે આપણે બધી ટિક્કીઓ એડ કરી દેવાની છે. અને જો તમને હાથથી તેલની અંદર ટિક્કી મૂકતા બીક લાગતી હોય તો તમારે ઝારો લેવાનો, પહેલાં ઝારા ઉપર ટિક્કી રાખી દેવાની, ત્યાર પછી ધીરેથી આપણે આ ટિક્કીને તેલની અંદર રાખી દેવાની. તો તમે દાઝશો પણ નહીં અને તમને જરા પણ બીક પણ નહીં લાગે. તો જ્યારે આપણે ટિક્કી એડ કરીએ તેલની અંદર ત્યારે સૌથી પહેલાં ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, જેથી કરીને ટિક્કીઓ આપણી ધીરે ધીરે અંદર સુધી તળાઈ જાય અને ટિક્કી આપણી કાચી પણ ના રહી જાય. તો આ રીતે ટિક્કી આપણી સરસ મજાની તળાઈ જાય અને બ્રાઉન કલરની થઈ જાય ત્યાર પછી આપણે એક બીજો ઝારો લઈ લઈશું અને નાના ઝારાથી આપણે મોટા ઝારાની અંદર બધી ટિક્કી રાખી દઈશું, જેથી કરીને એક્સ્ટ્રા ઓઇલ બધું નીતરી જાય. તો તમે આ રીતે કરશો ને તો તમારી ટિક્કી એકદમ પરફેક્ટ બનશે અને સહેજ પણ તેલ નહીં રહે. હવે આ ગરમા ગરમ મમરાના નાસ્તાને એક પ્લેટની અંદર ચટણી અથવા તો સોસ સાથે આપણે સર્વ કરી દેવાની છે. તો આ રીતે એક ટિક્કી લઈ હું તમને બતાવી દઉં કે આપણી ટિક્કી કેટલી પરફેક્ટ બનીને તૈયાર થઈ છે. તમે એનો અવાજ પણ સાંભળી શકો છો. તો એક ટિક્કી હું તમને તોડીને પણ બતાવી દઉં તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણી આ ટિક્કી બનીને તૈયાર થઈ છે. તો આ નાસ્તો એક વખત ઘરે તમે પણ ટ્રાય કરીને જોજો, બધાને ખૂબ જ ભાવશે. આ નાસ્તાને તમે તમારી મનપસંદ ચટણી અથવા તો સોસ સાથે સર્વ કરી શકો છો. તો આશા રાખું છું કે ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં રહેલી ઘંટી દબાવી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.